હેલો અમદાવાદ, MAYRA PROPERTY આપણા ફરી એક વાર આપણે નિકોલના Dmart એરિયાની બાજુમાં બિલકુલ નજીકમાં ખૂબ સરસ મજાનો two BHK ફ્લેટ. ફ્લેટમાં એન્ટર થતા જ આપણને આપણે મળશે આપણો લિવિંગ સ્પેસ. લિવિંગ સ્પેસ પર તમે જોઈ શકો છો એ પ્રમાણે ફૂલી સ્પેશિયસ વાળો લિવિંગ સ્પેસ રહેવાનો છે. અહીંયા રહેવાનું છે આપણી ટીવી યુનિટ. એની બાજુમાં મળશે આપણે આપણો ગેલેરી. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ગેલેરી રહેવાની છે. ગેલેરીની બાજુમાં મળ્યું રહેશે આપણે લિવિંગ સ્પેસની બાજુમાં મળશે આપણું કિચન. કિચન પર તમે જોઈ શકો છો એ પ્રમાણેનું રહેવાનું, ફૂલ ફર્નિચર સાથેનું સ્પેશિયસ વાળું રહેવાનું છે આપણું કિચન. આ અહીંયા મળશે આપણને આપણો અહીંયા મળશે આપણે આપણો વોશયાર્ડ. અહીંયા મળશે આપણું કોમન. અહીંયા રહેવાનું છે આપણો પ્રથમ master bedroom, first master bedroom. તમે જોઈ શકો છો એ પ્રમાણે રહેવાનું છે, સ્લાઇડર વિન્ડો સાથે રહેવાનું છે, ફૂલ હવા ઉજાસ વાળો અને સ્પેશિયસ વાળો રહેવાનો છે. અહીંયા રહેવાનું છે આપણું અટેચ. અહીંયા રહેવાનું છે આપણું second master bedroom. Master bedroom તમે જોઈ શકો છો આ પ્રમાણેનો ફૂલ ફર્નિચર સાથેનો રહેવાનો છે. અહીંયા પર સ્લાઇડર વિન્ડો આપવામાં આવેલ છે. આ ફ્લેટની ડિટેલમાં વાત કરવામાં આવે તો ફ્લેટ એકસો ને અઢાર વારમાં જૂનું બાંધકામ હોવાથી તમને ખૂબ સારી એવી જગ્યા મળી રહી છે અને કિંમત રહેવાની છે ફક્ત અને ફક્ત ચાલીસ લાખ રૂપિયા. અત્યારે નિકોલના ડીમાર્ટની બાજુમાં મકાન લેવું અને ફ્લેટ લેવો એ પણ આટલી ઓછી કિંમતમાં તમને નહીં મળે, તો ફક્ત ને ફક્ત MAYRA PROPERTY પાસે જ મળશે. તો જો તમે આ ફ્લેટ લેવા માંગતા હોય તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરો નીચે આપણા નંબર પર. સાથે સાથે તમે ચેનલ ગમતી હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી પાસે કોઈ પણ આવી પ્રોપર્ટી હોય, ભાડે લેવા અથવા વેચવા માંગતા હોય તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.